જામનગર શહેરના બેડીગેટ પાસે નશામાં ધૂત એક વ્યક્તિનો વિડીયો વાયરલ થયો. મળતી વિગતો અનુસાર જામનગર શહેરના બેડીનાકા પાસે જાહેર રોડ ઉપર નશામાં ધૂત એક વ્યક્તિનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે ખાસ કરીને જૂની અનુપમ ટોકીઝ પાસે વિડીયોમાં દ્રશ્યમાન વ્યક્તિ નશામાં ધૂત હોય ત્યારે જાહેર રોડ ઉપર નશાની હાલતમાં હોય ત્યારે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને આ યુવક નશાની હાલતમાં અપશબ્દો બોલી રહ્યો હોય ત્યારે જાહેર રોડ ઉપર કોઈ વ્યક્તિએ વિડીયો ઉતારી લઈ અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે.
આ રાજગણીઓ ગમે લોકદાન આયા તો મારે ભૂખે મરી જાય. પૈસાવાળી મારે.